એક બેન કહે છે, તમને જાણીને આનંદ થશે કે બાપુ, કે જે વ્યક્તિ અમને પૂજામાં કે ઘરમાં તમારો ફોટો રાખવાની ના પાડતા હતા અને ફોટો ફોડી નાખતા હતા, એ જ વ્યક્તિ હવે અમને કથામાં પ્રેમથી રજા આપે છે એમ કહે છે કથા સાંભળવા જાઓ. પણ બેન, તમારા ઘરમાં તકલીફ ઊભી થતી હોય મારો ફોટો પૂજામાં ન રખાય, આ બાવો જ કહેશે, બીજો કોઈ નહીં કહે. તમે ફોટો કાઢી નાખો ને, તમારા હૃદયમાં રાખો ને સ્મરણ કથાનું. તમારી દિવાલ ઉપર તો મોરારી બાપુને કાઢી નાખો સાહેબ. હું બહુ હૃદયથી કહું છું, ફોટો ન રાખો બાપ, તમારા ઘરમાં કંકાસ ન થવો જોઈએ. મારો હેતુ જ આ છે. શું કામ ફોટો રાખો? હું કોણ કોઈ દેવ છું? હું તમારા જેવો એક માણસ છું. આ ઘેલછા છે, કાઢી નાખો. એ ફોડી નાખે એના કરતા તમે જ મૂકી દો ને. તલગાજરડા આવીને રૂપાવામાં પધરાવી દો મને.